જય માતાજી મિત્રો, અમે વિજુભાને ચાલ્યા છીએ લગ્નમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અમે ચાલીએ છીએ લગ્નમાં.
તો આપણે હવે લગ્નમાં આવી ગયા છીએ. આ છે અમારું રાવણું બે છે. અમારા રાવણાની પરંપરા છે, રાવણું બેઠું છે. બધા મહેમાનો આવેલા છે. તો હવે આપણે ચાલીશું જમવા. આપણે જમવા બેસી ગયા છીએ. બધા મિત્રો જોડે જમી લઈશું. તો આ છે આપણો જમણવારો ચાલુ જ છે. તો હવે આપણે વરઘોડાનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે વરઘોડું ચાલશે, હવે જઈશું ગામમાં. છે અમારા વરરાજા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ડીજેને એવું તો આપણે બંધ છે, એટલે આપણે તડતડિયા લાયા છે. તો તડતડિયા સાથે બધા મિત્રો નાચે છે. તો આપણે આટલો બ્લોગ હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. ફરી મળીશું બીજા બ્લોગમાં.